ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે. સવાર સવારમાં આજે વ્લોગ ચાલુ તો કરી દીધો છે, કાલ બપોર પછી ચાલુ કર્યો હતો અને આજે જો અત્યારે 9 વાગ્યાને 15, 16, 17 મિનિટ થઈ ગઈ છે. અને સવારમાં આજે વેદાંતભાઈ કોલેજ નથી ગયા. કેમ ભાઈ નથી ગયા કોલેજ તમે?
પરીક્ષા દેવાનો, ટેસ્ટ.
હેની પરીક્ષા?
Driving licence.
આરટીઓની લાયસન્સ માટે આરટીઓની એક્ઝામ દેવા જવાની છે. 18 વર્ષનો છો ને એના આઠમો દિવસ છે હજી. ને બોલો, એટલે હું અત્યારના છોકરાનો ઉતાવળ એટલે અમારી વખતે તો ઉતાવળ એટલે નહોતી કે 18 વર્ષના થયા ને અમે ત્યારે અમારી પાસે ગાડીઓ જ નહોતી, અમારા બાપા પાસે નહોતી ગાડી, એટલે કે લાયસન્સની તો ઉતાવળ હોય જ નહીં. અને બીજું લાયસન્સ જ્યારે કઢાવતા ને ત્યારે ટેસ્ટ જાય કેવી રીતે લેતા ખબર છે? એક પોલીસવાળો ભાઈ આ બાજુમાં બેસી જાય.
હા, પોલીસ વાળો.
હા, અને હાલો હા કોઈ કે આપણે રેડી આપતા હોય એટલે આપી દે, બહુ કાંઈ વાંધો નહોતો એમ. એ બધો વહીવટ કદાચ કરવાનો હોય ને તો આપણે જેને આપ્યું હોય ને કામ એ કરી નાખતા, મતલબ આરટીઓનો એજન્ટ હોય. હવે કેવું થઈ ગયું છે ખબર આખી, અને એ લોકોએ સેટઅપ તૈયાર કર્યો છે. પછી ત્યાં ઢાળ આવે, આંઠડો આવે, એ બધું તમારે કરવાનું અને ટાઈમ લિમિટ ને બધું એમાં સેકન્ડ ને ફિક્સ હોય ને માઇકમાં ત્યાંથી બોલે એટલે તમારે રકવવાની એ રીતે હોય. એમાં તમે કંઈક ભૂલ કરો ને, ભૂલમાં તમારે માઇકમાં બોલે એમાં ધ્યાન ન રહ્યું હોય ને તોય તમે ફેલ કરી દે તમને.
એટલું બધું સ્ટ્રિક્ટ?
હા, એવું સ્ટ્રિક્ટ છે. ને આરટીઓની આગળ છે ને કોકે એ રીતનું સેટઅપ આખે આખું બનાવ્યું છે. એમાં તમારે પ્રેક્ટિસ કરવી હોય 700 રૂપિયા લે, થોડીક વાર પ્રેક્ટિસ કરવાની એટલે ફાવી જાય. એટલે આપણે પહેલાં જઈને જદી જઈને તો આપણે બે કાકો દીકરો જાવું અને પ્રેક્ટિસ પહેલાં કરી આવવાની, એટલે લાયસન્સમાં ફેલ ન જાય. કારણ કે એકવાર ફેલ જાય તો 1500 રૂપિયા બીજો ખર્ચો થાય અને પાછો મહિનો વાળજો હોય તો અલગ. સવાર સવારમાં મસ્ત જ્યુસ તૈયાર છે, પણ હવે થોડુંક હલાવવું પડશે એવું લાગે છે, કેમ કે આ પાણી એમાં હા જો હવે લાલ નથી, હવે કાળું છું, લાલ હતું ઈ.
કાળું થઈ ગયું.
એ બાપા બહાર નથી ઢોળાણું, ઢોળાણું બહાર. આજે આ ચહેરા ઉપર છે ને આખામાં કંઈક ફેરફાર છે. આને તો ક્યારનો જોવે છે, કંઈ દેખાતું નથી. તમને કોઈને દેખાય છે? જોવો તો આમાં કાંઈ દેખાતું હોય તો મને કહેજો. હું આજ કંઈક અલગ રાખ્યું, થોડુંક એવું જ છે હજી તો, પણ કંઈક અલગ છે. હવે આને ખબર પડે તો. હે?
વાળ આગળ રાખે.
નહીં, વાળ તો હતા એમનું જ છે, પણ અત્યારે ખાલી આ થોડોક ફેરફાર શું હોય કે ભાઈ તો હજી ઉઠે શું કહેવાય, હજી આ વિખાણા ન હોય ને એટલે એવું લાગે.
ઓ 9:30 જાઉં છું એટલે શું ફેરફાર છે કે તો ખરા.
નાટક કરવા તું. હા જો જો હરખું તારી રીતે વિચાર.
ખબર મૂછો વાળા દાઢી કરી.
દાઢી કરી.
તો પછી
કેવા લાગે ને હતા? કોયલ જેવા લાગે ને મમ્મી. અને કોયલમાં કઈ રીતે કોયલ? આમ અવાજથી મધુર અવાજ છે નો કે કાળી તો નથી તાર મમ્મી, એ તો પાકું છે.
ફૂલ બધું. કાળો ડ્રેસ પહેરો ને એટલે.
હે, કાળો ડ્રેસ પહેર્યો એટલે કોયલ લાગે એમ બોલા.
ના ભાઈ, રૂમાલ લીધો તો વાપરો છે.
કેમ વડાપાઉં ખાધા એટલે?
વડાપાવ બહુ મોટા કાળા, એક તો મોટા પડી દીધા, તીખા બહુ હતા.
મોટા ને તીખા હતા, તીખા. હે, કાલે સાંજે અમે ગીતમાં ગયા ત્યાં વડાપાઉં હતા, બહુ જબ્બર સાઈઝના હતા, મજા આવી ગઈ.
અરે એક જ ખાવાનું, મેં કીધું ત્રણ ચાર તો ખાઈ લીધા, તો એક જ ખાવાનું.
ટાઈમ અત્યારે થયો છે 12 વાગવામાં હજી 10 મિનિટની વાર છે અને ઓફિસેથી નીકળી ગયો છું, પણ જાઉં છું મારા ફઈના ઘેરે. મારા ફઈને ઘેરે કે જ્યાં આપણે 2 દિવસથી ગીત ગાવા જઈએ છીએ ત્યાં લગ્નમાં. હવે કામ એવું છે ત્યાં કે આપણે ઓફિસની પાસે એમનું ઘર છે અને જ્યાં લગ્ન છે ને એ પાર્ટી પ્લોટ આપણા ઘરની પાસે છે. એટલે હવે અત્યારે હું ઘેરે જતો હતો એટલે ત્યાંથી મહેમાનને બધાને ત્યાં પહોંચાડવાના છે. તો હું ખાલી જતો હતો, મેં કીધું મહેમાનને અત્યારે જમી લીધા છે થોડાક, એમને લેતો જાવ. એટલે અહીંયા ગામડેથી બધા આવ્યા હોય ને એ અહીંયા મહેમાન છે, તો હવે જઈએ છીએ એને ઘેરે એને લેવા. અને કાલે કોમેન્ટમાં કોઈએ પૂછ્યું હતું કે ધર્મેશભાઈ લગ્ન કોના છે અને તમારે કેમ આ ઘર જેવું છે એવું તમારે કોમેન્ટમાં પૂછેલું હતું અને ડીએમ હતો, ઇન્સ્ટામાં કોઈનો મેસેજ હતા. તો લગ્ન છે ને મારા ફઈની ભાણકીની ભાણકીના છે, પણ મારા ફઈની ઘેરે છે. મારા ફઈની ઘેરે એટલે છે કે જે મારી ભાણકી છે, ફઈની ભાણકી એટલે કે મારી બેનની ભાણકી, જે દુલ્હન છે મારી ભાણકી, નાનપણમાં એના મમ્મી એક્સપાયર થઈ ગયા હતા અને હમણાં થોડાક સમય પહેલાં એના પપ્પા એક્સપાયર થઈ ગયા છે. તો એના નાનપણથી જ અહીંયા અમારા અરવિંદ સર એટલે અમારા ભાઈને ઘરે જ છે, નાનેથી મોટી થઈ છે. લગભગ આ જે ભાણકીના લગ્ન છે ને તો એક વર્ષ કે દોઢ વર્ષની જ હતી ત્યારે જ એના મમ્મી એક્સપાયર થઈ ગયા હતા. એટલે આ અમારી આમ તો ભાણકી નહીં પણ દીકરી જેવું છે અને પાછું અમારા ગામમાં જ છે. એટલે લગ્નની મજા લેવાની છે અને 2 દિવસ લગ્ન માણવાના છે. તો ચાલો જઈએ. હાલો, હવે તૈયાર થઈ ગયા તો હાલો નહીં ઉતરો ને ધીમે ધીમે હેઠે. જો હવે લગ્ન ચાલુ થઈ ગયા છે. માંડપ મુહૂર્ત કેટલા વાગે છે?
1:30 વાગ્યાનું છે.
1:30 વાગે ને અમે અત્યારે 12 વાગે 12:30 અત્યારે પાર્ટી પ્લોટે જવા નીકળી ગયા છે. કન્યાના દાદા પાછળ ફુવા બેઠા છે, એના મામા અને પપ્પા બે વન બાય ને એક ને અહીંયા બેઠા છે કન્યાના માસી.
તું ગામના કાશમાં
નથી દેખાણા હરખા.
નો દેખાણા? હરખા હવે દેખાણા. ચાલો તો હવે આજે હવે લગ્નની મોજ ચાલુ થઈ ગઈ છે ને હવે પેલા તો મંડપ મુહૂર્ત ને સાંજે ગરબા, એટલે ગરબામાં પાછા ભેગા થઈ જાવ. મંડપ મુહૂર્તમાં તો હું તો લગભગ નહીં આવી શકું.
હે, અત્યારે તો આવું જ ખાલી તમને ઉતારવા.
લે, એવું છે.
અહીં બે જાવ હાલો આગળ સોફે ભાઈ, માણ અહીંયા ભોગાણું કા ભાઈ. જો આ બધા તૈયાર થઈ ગયા છે. આ સૌથી મોટી જેઠાણી આ બાજુ, આ બાજુ. અરે વાહ, લાગે હો. બાકી આજે મેકઅપ નો હોત મારી દીધી આવ. હે, આ બીજા નંબરના અને ત્રીજા નંબરના કિરણ ભાભી.
હારો લેવો હોય ને તો જ લે છે હો ભાઈ, હારો લેવો હોય ને તો જ.
હે, હારો ફોટો થોડો લઉં છું, વીડિયો લઉં છું. તમે જેવા સૌ એવા આવશો.
તાર કેમેરો નહીં હારો હોય તો જ અમે નહીં હારા આવીએ.
હવે તો કેમેરો તો આમાં આઈફોન નો છે, પછી તો તમારા ભાગ. જો આ ત્રણેય દેરાણી જેઠાણી ને આ છે એમના નણંદ, આ ત્રણેયના નણંદ, મોટા નણંદ ને અમારે.
એક વાર પાછું આ બાજુ કેમેરો આવે.
હે લે હાલ, હવે કેટલી ઘડી રાખું? આને શોખ બહુ, આ વશ્ય છે ને બહુ શોખ માપ બારો.
બહુ શોખ છે પણ આ પાડતો જ નથી.
અને સામે પાછળ ત્રણેયના હાહુ બેઠા છે.
મને બહુ શોખ છે પણ મારા ફોટા કોઈ દી નથી પાડતો.
એ કોણ છે આ? પણ આ બેન આડી આવ્યા કરે. એટલે આ કેમ આ તડકામાં જો, મેં ના પડી હતી ને તડકામાં જવાનું, કેટલી કાળી થઈ ગઈ. હું કાળી નથી થઈ, કેટલી કાળી. મેકઅપ તો બધો ઓગળી ગયો, હાવ ઓગળી ગયો.
ઓગળે એમ જ નથી. અમે એવો
આ છે ને અમારી મોટી ભાણકી બેન, આની નાની બેનના લગ્ન છે. આ બેન ક્યાં રહેશે?
ન્યુઝીલેન્ડ.
ન્યુઝીલેન્ડ રહેશે. પેલા રહેતી હતી યુકે, લંડન હતી, ને હવે ન્યુઝીલેન્ડ રહેશે. પરેશભાઈ અહીંયા આવ્યા હતા કા?
હા, આવ્યા હતા, આવ્યા હતા.
પરેશભાઈ ઘેર જઈ આવ્યા. યુકે લંડન રહેતી, ત્યાં જઈ આવ્યા.
હા, આયા હતા એ લોકો.
અને આ બેન તો અહીંયા જ રહેશે.
અહીંયા જ રહું છું હજી તો.
હું ચો ગોપભાઈ, કેવા લાગે છે મારા ભાભી?
ચાંદા મામા.
એટલે ચાંદ જેવી, એમ ચાંદા મામા જેવી. એટલે ફિલ્મોમાં ખબર છે વખાણ કરે તો ચંદા જૈસી જ લગ રહી હે.
પેલા એને શું કીધું એમ કે તમે? પેલા એને શું કીધું?
પેલા કીધું બાગડો, બાગડા જેવી લાગે મારા ભાભી. એ જયંતિભાઈ, એ જયંતિભાઈ, અરવિંદ સર, અમાર ભાભી લાગે કેવાય એ તો કયો તમે.
મસ્ત લાગે તને.
હે જો ગોપભાઈ શું કીધું? બાગડા જેવી. જયંતિભાઈ કીધું ડુપ્લિકેટ. તમે મસ્ત કીધું. લ્યો આડે કે વખાણ કર્યા. એનો મતલબ શું છે ખબર છે તમે?
આ ઓલું કંઈક બાંધી.
આના વખાણ કર્યાનો મતલબ શું છે ખબર છે? એ એક જ બીવે છે. આપો આપો લ્યો. આ જેઠ કેવી સેવા કરે છે, આમથી પાણી ભરી આવ્યા બે ને વળી બે ને જેઠ બાપા એ બે ને પાણી ભરી આવી દીધું. બાકી ઓલાય તો ખાવાનું ન અંબાર્યું. જો આમે
કેમ ગયું?
હાલે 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 હાલે. આજે કંકુ ગાડીમાં રાખીને એનો ફાયદો છે. જો આ બધાને કંકુ કામ લાગી ગયું. જો હું ક્યાર નો તારી વાટ જોઈને બેઠો છું. જો આ અમારા ભાણકી બેન આવી ગયા છે, આ દુલ્હન, આ બીજી. હવે છે ને પેલા ઓલે અંકિતાનો તો વીડિયો લઈ લીધો. હવે આખા લગ્નમાં આખી સિઝનમાં હું હવે પૂરી બે મારે નારે જ રહેવું, કેમ કે વીડિયો અમારે લેવાની કે નહીં.
કેટલા વિડીયો લેવાના છે?
લે એ તો
બધા આઉટફિટ પ્રમાણે બધા અલગ અલગ.
ઓકે, તો ફોટો સેશન એ કરવું પડશે ને અલગ અલગ.
હા, કરવું જ પડે ને.
જો ભાઈ આ અત્યારની દુલ્હનનો શોખ હોય મસ્તીના, મજા આવે. આ ખરેખર હોવાય જોઈએ.
મસ્ત મસ્ત રેડી થઈને મસ્ત મસ્ત યો ફોટા પાડશું.
આ ખર્ચો કરે વસૂલ તો થવો જોઈએ.
હા, યો યો ફોટા પાડશું આપણે.
બધાના ફોટા પડાવવાના છે મામા મામી ને બધાને હારે.
જો હું કેવી લાગી તો કયો બધા મને.
એટલે મસ્તી નહીં લાગશો.
આ તો વિડીયો ચાલો, મેકઅપ જાય વિડીયો. બધાને મહેમાનોને લગ્નના પાર્ટી પ્લોટમાં ઉતારીને હું આવી ગયો છું ઘેરે. ઘેરે બપોરે અત્યારે 1:20 થઈ ગઈ છે અને બધા લગભગ જમી લીધા હશે. જો આ બધા ટ્યુશન જવાની તૈયારી, ઠેલા બેલા લઈને બેસી ગયા છે, બે સ્કૂલ બેગ લઈને. અને જાનુ દીદી, આ શું છે, કોનું છે?
ગ્રીવાનું આવ્યું, એને ટૂંકું થાય એટલે એ મને આપે ને પાછું મને ટૂંકું થાય ને એટલે હું આર્યાને આપું.
હા હા રોટેશન પદ્ધતિ ચાલુ છે. સવારમાં હેર કટિંગ વાળા વાળ હતા ને, અત્યારે હેર કલર વાળા વાળ છે, એટલે લુક છે ને દિવસમાં બે વાર ફેરો. તો હવે થઈ ગયા છે 3:30 ને જવાનું છે લગ્નમાં. બા ને દાદા તૈયાર છે. હું, બા ને દાદા અત્યારે પહેલા જઈએ છીએ, પછી વિજયભાઈ બધા પછી આવશે. તો હાલો, મહેમાનને તો હું જ મૂકીને આવ્યો તો મને ખબર જ હોય ને, આવી ગયા હોય ઘરના તો બધા.
એ તો ઘરના નહીં, બીજા બધા આવી. એમ કહું.
જો હવે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને બધા લગ્નમાં જવા નીકળવા મળ્યા છે વારા પરથી. પહેલા તો હું, દાદા ને બા ત્રણેય નીકળ્યા છે.
હા,
અને છે ને જાનુને ટ્યુશન છે હજી, અને લગ્ન તો કાલે છે, પણ આજે સાંજે ગરબા, અત્યારે માંડવો, મંડપ રોપ, શું કહેવાય, મંડપ રોપણ કે મંડપ મુહૂર્ત, અને પછી પીઠી ચોળવાની ને એ બધા વિધિઓ ચાલુ થઈ ગઈ હશે.
મંડપ મુહૂર્ત. વિધિ બધી.
હવે તે પીઠીને શું કે ખબર પડે? હલ્દી રસમ, હલ્દી રસમ
હલ્દી.
કરે અડધી રસમ.
એ તો કરી નાખ્યું હશે ને. આગળ આપણે જઈએ ને મસ્ત હલ્દી રસમને પણ
ના ના, હજી નો
શૂટ કરીએ. હે, હજી મંડપ ઓલું હાલતું હશે, કેમ કે 1:30-2 વાગ્યાનો ટાઈમ હતો લગભગ, તો એ વિધિ ચાલુ હશે.
કઈ કહેવાય નહીં.
હે
તો કરી નાખ્યું હોય તો કઈ કહેવાય નહીં.
હા,
બસ બસ બસ.
આમ દાંત કાઢતા કરતા વાતો કરતા કરતા હો આપણે. હા એમ.
સ્ટાર્ટ. જો બધા કેમેરા લુક આપો, હસો, સ્માઈલ કરો. હા હા હા, હસો બધા. હા હા હા, હસો બધા. બરાબર નથી દાંત કાઢતા ઓલા.
અરે રેખા ભાભી, જોરથી દાંત કાઢો ને.
બાજુવાળા બી જાય.
જય સ્વામિનારાયણ. અમારા ભાઈ છે સૌથી મોટા. હવે ગોરધન બાપાથી મોટા કે નાના?
ગોરધનભાઈ મોટી છે.
સૌથી મોટા તો
બધા ભાઈ શામજીભાઈ થી જ નાની.
ઓકે, અત્યારે તો સૌથી મોટા ને શ્યામજી બાપા નથી એટલે સૌથી મોટા તમે.
હતા. હા, નહીં, તમે પી લો.
જો પાણી પીવું છે? લાવ હું પી લઉં. તો આ ફુવા અહીંયા સ્ટેજ ઉપર આવ્યા ને તેના નાના ભાઈઓના ઘરના જો બે. અત્યારે અમારે હજી લાજની સિસ્ટમ ચાલુ છે. કાઢ નાખો ને લાજ, શું થાય? હે ભલે નું દાદા ક્યાં બસ જોવે છે, પણ દાદા ક્યાં બસ જોવે છે? નો કાઢે એટલે નો કાઢે. હા હા, હવે હું થોડા સમય હાટું કાઢું કા. તો દાદા સામે છે અને અહીંયા બેઠા છે. તો આમાં બેઠા સારું કહેવાય કા, પેલા તો બેઠા નહીં આમ. જો જો આ ત્રણેય ભારુડા સૌથી મોટા બેન અત્યારે લાભભાઈ, કમભાઈ ને મારા પપ્પા. હજી ગોરધન બાપા નથી અહીંયા અને સૈફાઈ નથી. પાંચ ભારુડામાંથી આઠમાંથી અત્યારે પાંચમાંથી અહીંયા એક બે નથી હાજર અત્યારે. અત્યારે હાથમાં પર્સ છે ને કંઈક યુનિક લાગે છે, આમ કરતો ઉરી એચ. હા, ઉરીનું પર્સ છે, ઉર્વિશાનું. વળે આમાં ઇંગ્લિશમાં લખેલું હો કમ્પ્લીટ ઉરી એચ.
ચલો અહીંયા જો સામે. હવે ચાલુ છે.
હે ને?
હવે જો ટાઈમ આવ્યો ભાઈ.
હા, બરોબર છે. ચાલુ રહે બરો.
હું જોતો તો ટાઈમ ક્યાં પડે છે?
ટાઈમ થયો છે 5:30. હું આવ્યો છું લગ્નમાંથી આ બધાને લેવા. જો તૈયાર થઈ થઈને તો બધા ટકાટક બેઠા છે. અભી જોડી પહેરી છે, નાના કુર્તો ને લેંઘો પહેર્યો છે ને આ બેને જો અત્યારે કંઈક રેડ કલરનું ગાઉન પહેર્યું છે. ભાભી તૈયાર થઈ ગયા છે અને ગુલાબી તૈયાર થઈ નીચે ઉતરે છે. ચાલો તો હવે જઈએ લગ્નમાં. જો હવે નીકળી ગયા છે ફોન મારે એટલા બેન થોડાક આગળ જાય. હા, અને વેદાંત ગાડી ચલાવે છે ટકાટક અને લગ્નમાં વાટ જોવાઈ રહી છે, કેમ કે કેટલાય લોકોએ પૂછ્યું. અત્યારે વિજયભાઈનો આગળ ફોન આવ્યો હતો.
કે ઉર્વિશા કે ઉર્વિશા કે વિડીયો કોલ કરો.
હે ધીમે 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 ધીમે. અમારા બે છોકરાઓ જો પાછા બાઇક લઈને આવ્યા છે, એક્ટિવા લઈને, કેમ કે એને પાછું વાંચવા હાટું વહેલું વયું આવવાનું છે
કાકા બાપાની હોય ને લડ્યા કરે.
આમ જો, આમ જો, આમ જો, સ્પીડ જો, સ્પીડ જો.
લગ્નમાંથી. લઈ લે એ નિરાયતે હો. તો ભાઈ હરખું સમજો.
મારા બેન વારે હું જમવા બેઠો હો.
હા, તમારા બેનું હારે દાદા અને બેનું હારે જમવા બેઠા છે.
માર નાનેરો ભાઈ છે.
એને તમારા નારાયણ ભાઈ નો છોકરો અહીં બેઠો, મને થોડુંક ધ્યાન આપજો આ બાજુ.
હા, આ ભત્રીજો છે પણ બહુ ગલ્લો છે
નારાયણ હું ક્યાં ગોલો છું?
એમ છે.
તો ડાયો છું, ડાયો છું ને ભાઈ.
એ તો બહુ ડાય.
તો એ સારું છે, ફોનમાં ગોલો કીધું.
એ ફોન હતો એટલે જ ગોલો કીધું. હવે ફોન તમારી પાસે ચાલુ જ રાખવો જોઈએ આમનું, એટલે ગાડું ઓછી ખાવી પડે.
હા,
આ કેમ દોડતી દોડતી આવી મારી બેન?
આમ બે જગ્યા છે બેન.
મારતા તાર પાસે બેહવાની છે તાર જગ્યા આમ તો બસ.
એવું છે. હવે બાપા, હવે તો આપણે હમા હું એટલા. હાલો, જો આ છે ને મારી દીદી આવી ગઈ છે મારી પાસે, મમતા દીદી.
અમે બે દીદી બાજુ બાજુ બેઠા એમ તો કયો.
આ બે દીદી આજુબાજુમાં બે ગઈ જો. આ જો એની ભાભી આવી, બેન દીદી ની.
અહીંયા આવો.
કેટલું કીધું, અમારે જમવા બેઠો નહીં તું, ઘેરે તો અહીંયા જમતા જો હારે.
હું હારે જમવા થોડો બેઠો.
ઈ મારી હારે બેઠો છે.
તો
મારી હારે, મારી હારે, મારી હારે બેઠો.
એમને બેઠો ભાઈ.
બધા કવર તો જો કરે, ફરતી ફરતી કવર કરવા પડે હો બધા.
કરવું જ પડે ને કવર.
પછી છે ઈ છે હવે અહીંયા, એમાં કઈ ઉભા પછી હું હોય કાસેલા.
જમવા નથી બેઠો, આ ખાતો નતો ને એટલે.
મારે અભી ના અભી ખાઈ લીધું હે, એના કારણે હું ખવડાવી લઉં હેલ. હા, હવે તમે નહીં જમો તો નહીં હાલે બે ને બધાને. પણ કેટલો મેકઅપ ખાઈ ગયો છે હવે તો ખરા. હાલો, આ છોકરીઓને હવે બોલો, ગુંદીને એવું નહીં ખાતે હો, તું તો નહીં જ ખાતી. પેલા કઈ ને આમ તો બધા જમી લીધા, તું એક, તમે ચાર રહ્યો છો બાકી. એકવાર એકવાર મયુર, એકવાર એકવાર એકવાર.
જો અમારે આ જાનુ દીદી એની ભાણકીને લઈને આવીશ. આ માસી ભાણકી છો, માસી ભાણકી. બે ભૂરીઓ જો, તક્ષુ અને જાનુ. એ ભૂરી, આ તારા માથે શું છે? અંબુડા છે, સોટલા શિંગડા જેવું. બી ગઈ.
ફાઇનલી ગરબા તો પૈતા નથી, આમ તો ચાલુ જ છે હજી. અને અમે નીકળી ગયા છીએ. તો હવે અમે, હું, પપ્પા, બા, ગુલાબ ભાભી અને જાનુ એટલા નીકળી ગયા. નૈતિક ને વેદાંત બે પહેલા, નૈતિક ને અભી બે પહેલા આવી આવ્યા હતા. હું ન જાવ સારું હે,
એ બે એમ તો હુવે નહીં.
અને વેદાંત ને વિજયભાઈ હજી છે ત્યાં. આજે તો આમ તો ઠકવાડી દીધા એટલે ગરબા લીધા બધાએ, મજા આવી ગઈ. તો કાલે છે જાન આવવાની છે સાંજે.
સૌથી વધારે મેં, સૌથી વધારે મેં.
સૌથી વધારે જાનુ એ લીધા, સૌથી વધારે જાનુ એ. સારું છે ને, આ મજા મજા ખરેખર સીધા વિડીયામાં આવે, પણ હવે આ કોપીરાઇટ લગાડે ને એટલે મ્યુઝિક કાઢી નાખવું પડે ગરબામાંથી, વાંધો ન્યા આવે. ચાલો તો હવે જઈએ ઘરે ને આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા લગ્નમાં, શું કહે નવા લગ્નમાં, હું આવતીકાલે લગ્નમાં પાછા મસ્ત વ્લોગમાં મળીએ. ત્યાં સુધી બાય બાય.